સુરતમાં 6.77 લાખના ગાંજા સાથે એકની ધરપકડ કરી લેવાઈ છે. રાંદેરમાંથી ચાર્વાક ભટ્ટ નામના યુવકની પોલીસે ધરપકડ કરી છે. તો પાલનપુર પાટિયા મસાલા સર્કલ ખાતે યુવક ગાંજાનું વેચાણ કરતો હોવાનું સામે આવ્યું હતું. ચાર્વાક ભટ્ટના કબજામાંથી હાઇબ્રિડ ગાંજાનો જથ્થો મળી આવ્યો છે. 225.87 ગ્રામ હાઇબ્રિડ ગાંજાનો જથ્થા સાથે 7.15 લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીને ગાંજો પૂરો પાડનાર નિહિલને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. તો પોલીસે ગાંજાના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરી છે. લગભગ 7 લાખથી પણ વધુનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો. તો બીજી તરફ જે ગાંજાનો જથ્થો પૂરો પાડનાર યુવક હતો, નિહિલ નામનો યુવક, તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. તો પાલનપુર પાટિયા મસાલા સર્કલ ખાતે યુવક ગાંજાનું વેચાણ કરતો હોવાનું સામે આવ્યું હતું. ચાર્વાક ભટ્ટના કબજામાંથી હાઇબ્રિડ ગાંજાનો જથ્થો મળી આવ્યો છે. 225.87 ગ્રામ હાઇબ્રિડ ગાંજાનો જથ્થા સાથે 7.15 લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીને ગાંજો પૂરો પાડનાર નિહિલને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. તો પોલીસે ગાંજાના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરી છે. લગભગ 7 લાખથી પણ વધુનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો. તો બીજી તરફ જે ગાંજાનો જથ્થો પૂરો પાડનાર યુવક હતો, નિહિલ નામનો યુવક, તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.